અ, નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshanમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા ક્રિકેટ એસોસિએશન દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ તાંદલજા પ્રીમિયર લીગ સિઝન ફોરનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના જૂના પાદરા રોડ વિસ્તારમાં આવેલા રિલાયન્સ મોલની પાછળ આવેલા મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ વખતે ચૌદ ટીમોએ ભાગ લીધો છે. ચૌદ ટીમોની જો વાત કરીએ, ટીટુ સ્પોર્ટ અ, ની સાથે જે અલગ અલગ જ્યાં ટીમો છે, એટલે કે Sofia eleven, Alia eleven, Titu sport, golden કે એન્ટરપ્રાઇઝ, નેશનલ ફાઇટર જે છે, તેની સાથે તાંદલજા રોયલ્સ, બરોડા બુલ્સ, અ, બરોડા સિટી હોસ્પિટલ, વર્મા ઇલેવન, અસ્મા હોસ્પિટલ ઇલેવન, બીટીસી ઇલેવન તથા ઝોયા ઇલેવન અને રાઇટવે ઇન્સ્યોરન્સ નાઇટ ડિનર. આ ચૌદ ટીમો જે છે, ચૌદ ટીમો અ, જે છે તે ચૌદ ટીમો આ વખતે રમી રહી છે. વરસાદના વિઘ્નની વચ્ચે આજે છ તારીખ હતી, એટલે કે છ તારીખે તાંદલજા પ્રીમિયર લીગની ફાઇનલ મેચ યોજાવાની હતી, પરંતુ વરસાદના વિઘ્નને ધ્યાને લેતા અ, જે મેચ છે, જે ટુર્નામેન્ટ છે તેને મોકૂફ રાખવામાં આવી હતી. આ મેદાન છે, આ આ મેદાનમાં TPL સિઝન ફોરની પુનઃ શરૂઆત તારીખ છ અ, જે છે છ નવેમ્બરથી લઈને સોળ નવેમ્બર સુધી યોજાવાની છે. તાંદલજા પ્રીમિયર લીગના જે આયોજક આયોજકો છે તેઓ સાથે અ, વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ જે મેદાન છે, આ મેદાનમાં અ, ક્રિકેટ અ, જે તાન- તાંદલજા પ્રીમિયર લીગ જે છે, જે યોજાઈ રહી છે, અ, તે તાંદલજા પ્રીમિયર લીગની ટુર્નામેન્ટ અહીંયા યોજાવાની છે અને તારીખ છ નવેમ્બરથી લઈને નવી તારીખો જાહેર કરવામાં આવી છે. આપણી સાથે તાંદલજા પ્રીમિયર લીગના અ, જે આયોજક છે, તાંદલજા પ્રીમિયર લીગના આયોજકોની જો વાત કરીએ તો ઇમરાન પટેલ, અજમેરી સૈયદ, જાવેદ પઠાણ, મોહસિન પટેલ, અ, ખુબેબ શેખ, મુબીન મલેક અને આરિફ મલેક છે. આપણી સાથે અ, ઇમરાનભાઈ છે. ઇમરાનભાઈ, અ, વરસાદના વિઘ્નને ધ્યાને લેતા અ, મોકૂફ રાખવામાં આવી હતી મેચ અને હવે પુનઃ શરૂ થશે આ ટુર્નામેન્ટ. તારીખ કઈ છે, કેટલી મેચો રોજ રમાશે, શું કહેશો?
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. છવ્વીસ ઓક્ટોબરથી બે નવેમ્બર સુધી પહેલા મેચનું આયોજન કરવામાં આવ્યું હતું અને વરસાદના વિઘ્નના લીધે એ થોડું એક્સટેન્ડ કરવામાં આવ્યું, કેમ કે ગ્રાઉન્ડની આઉટફિલ્ડ અને ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જવાથી અમે લોકોએ હવે નવી જે ટુર્નામેન્ટ છે TPL સિઝન ફોરની શરૂઆત નવ નવેમ્બરથી અને સોળ નવેમ્બર સુધી રમાડીશું.
નજીક.
નવ નવેમ્બર સન્ડેના દિવસે સ્ટાર્ટ થશે અને સોળ નવેમ્બરે એની ફાઇનલ મેચ યોજાશે. એમાં ચૌદ ટીમો ભાગ લઈ રહી છે, ચૌદ ઓનર છે અને ચૌદ ટીમ છે અને રોજની આઠ ઓવરની મેચો, રોજની છ મેચો રમાશે. એક મેચ, એક ઇનિંગ હશે જે આઠ ઓવરની હશે અને ટોટલ બે ઇનિંગ થઈને સોળ ઓવરની એક ગેમ રમાશે. એવી ટોટલ છ મેચો રમાશે દિવસ દરમિયાન.
કયા વિસ્તારમાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે? ક્યાં મેદાન આવેલું, ગ્રાઉન્ડ ક્યાં આવેલું છે?
તાંદલજા વિસ્તારમાં આવેલું છે અને આ ગ્રાઉન્ડ સંતોષનગરની પાછળ રિલાયન્સ મોલની બાજુમાં આવેલું છે.
ત્યાં આગળ આ ટીપીએલનો જે અમે દર હર સાલ રાખીએ છીએ, એ TPL ફોર તરીકે અમે આ વખત ચાલુ કર્યું છે. TPL વન, ટુ, થ્રી થઈ ગઈ છે, આ TPL ફોરનો આગાઝ થઈ ગયો છે.
કયા પ્રકારની પીચ છે? પીચની પાછળ અને મેદાનની પાછળ કયા દોઢ લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, માહિતી?
હા, એ આપણે જે બધી જગ્યાએ પ્લાસ્ટર વિકેટ રમાડી રમાડ છે, આપણે ત્યાં આપણે ટર્ફ વિકેટ બનાવડાવી છે અને બહુ સારી વિકેટ છે અને ગ્રાઉન્ડ બી બહુ મસ્ત, તમે જોઈ જોઈ શકો છો વ્યૂ, બહુ સારું ગ્રાઉન્ડ રેડી કરેલું છે.
આ હતા જાવેદ જાવેદ મલિક, જાવેદ પઠાણ. હવે આપણી સાથે મુબીન મલિક છે. મુબીનભાઈ, શું કહેશો, ટીમોના ખાસ કરીને ચૌદ ટીમ છે આ વખતે, બે ટીમોનો ઉમેરો થયો છે, એમાં કંઈક અંડર એટીન એજની પણ છે, એ એ ટીમ વિશે શું કહેશો?
ટીપીએલની જે અમારી તાંદલજા પ્રીમિયર એસોસિએશનની જે કમિટી છે, તેમણે મિટિંગ કરીને એક ડિસ્કસ કરીને કે ભાઈ કે આપણે એ ઉભરતા જે છોકરાઓ છે એમને એક મોકો મળે, મોટા પ્લેયરો જોડે રમીને એમને કંઈ શીખવા મળે, એના માટે અંડર એટીનના બધી ટીમના એક એક પ્લેયર આપેલો છે આપણે. અને બધી ટીમના છોકરાઓ બહુ સારા છે, જે બી રમશે અને જોડે મોટા સિનિયર સિનિયર પ્લેયરો જોડે રહીને શીખશે, એટલે થોડું આગળ વધે એના માટે આપણે પ્રયાસ કરેલું છે.
ટોટલ કેટલા પ્લેયરો આ વખતે ભાગ લઈ રહ્યા છે?
ટોટલ આ વખતે પ્લેયર હતા બસ બસો દસ.
બસો દસ જેટલા, બધા તાંદલજા વિસ્તાર અને આસપાસ.
બધા તાંદલજા વિસ્તારના જ છે, કોઈ બહારનું કોઈ નથી, બધા તાંદલજા વિસ્તારના જ છે બધા જ.
મેચનો સમય શું છે?
મેચનો સમય સવારે સાડા સાતથી સાંજના સાડા પાંચ સુધી.
અચ્છા, એટલે કેટલી મેચો રોજ રમાય?
રોજ છ મેચ રમાશે આઠ ઓવરની.
હા, બરાબર. આ જે હતા એ તાંદલજા પ્રીમિયર લીગના આગેવાનો હતા અને તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે એટલે કે આજે તારીખ નવ નવમી તારીખથી લઈને સોળ નવ નવેમ્બરથી લઈને સોળ નવેમ્બર સુધી ફરીથી તાંદલજા પ્રીમિયર લીગની પુનઃ શરૂઆત થશે. એક દિવસ મેચ રમાઈ હતી, જે દિવસે ઓપનિંગ હતું, ઓપનિંગ તો થઈ ચૂક્યું હતું, પરંતુ અમુક ચારથી પાંચ જેટલી મેચો રમાઈ હતી. હવે જે તાંદલજા પ્રીમિયર લીગને આગળ ધપાવતા જે આ લીગની જે શરૂઆત છે, એટલે પ્રીમિયર લીગની, તાંદલજા પ્રીમિયર લીગની જે ટુર્નામેન્ટની શરૂઆત પુનઃ નવ નવેમ્બરથી સોળ નવેમ્બર સુધી થવાની છે. સવારે સાડા સાત કલાકેથી સાડા સાત કલાકે પ્રથમ મેચ રમાશે. વચ્ચે વચ્ચે બ્રેક લેતા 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 સાંજ સુધીમાં સાંજ સુધી અંતિમ મેચ રમાશે, એટલે લગભગ પાંચ પાંચેક વાગ્યા સુધી અંતિમ મેચ રમાશે. એટલે જેટલા પણ ક્રિકેટના જે રસિકો છે, ક્રિકેટના ક્રિકેટના જે પ્રેમીઓ છે, તેમને આપણે અમે જણાવી દઈએ કે અગર જો તમે અહીંયા તાંદલજા પ્રીમિયર લીગ જોવા ઈચ્છતા હો, કારણ કે તેમનું આયોજન ખૂબ સરસ હતું. જે પ્રકારે આઈપીએલમાં કેવું હોય કે ઓક્શન હોય, જે ટીમના ઓનર હોય, ટીમના ઓનરો ટેબલ લગાવીને બેસે, એટલે માહોલ તમને એવું લાગે કે ભાઈ આઈપીએલ નું જે પેલું ઓક્શન થયું તે પ્રકાર નો માહોલ તેઓ દ્વારા બનાવવામાં આવ્યો હતો. છેલ્લા શેઠ પાર્ટી પ્લોટ ખાતે ઓક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. બસો દસ જેટલા પ્લેયરો છે, ચૌદ જેટલી ટીમો છે અને આ વખતે અંડર એટીન એજના જે યુવા ખેલાડીઓ છે તેઓનો પણ સમાવેશ કરવામાં આવે છે અને તેઓની ટીમનો ટીમનો પણ સમાવેશ કરવામાં આવે છે. કુલ ચૌદ જેટલી ટીમો છે. કેમેરામેન સલીમ ગોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.
હા, આપણી સાથે ફરી એકવાર આપણે ઇમરાનભાઈ ને પૂછવાનો પ્રયત્ન. શું કહેશો તમે?
આ એક ટુર્નામેન્ટ એવી છે કે ગુજરાત ખાતે પણ કોઈએ આવી સુવિધા પ્લેયર્સોને નહીં આપી હોય. આજે પ્લેયર્સો જે ખરા સનફાર્મા, તાંદલજા અને વાસણા રોડના છોકરાઓ, આજ દિન સુધી કોઈ બી ટુર્નામેન્ટ તમે જોશો તો ત્યાં આગળ તમને કેપ, ટી શર્ટ અને ટેગ આપવામાં આવી હશે, પણ અમારી ટુર્નામેન્ટ એવી છે કે અમે શૂઝ પણ દરેક પ્લેયરને આપવા જઈ રહ્યા છે નિઃશુલ્ક, કે ભાઈ જે બી પ્લેયર સિલેક્ટ થયા છે એ પ્લેયરને એક સારી ક્વોલિટીના, સારી બ્રાન્ડના શૂઝ અમે, આ ટીપીએલની એક અનોખી પહેલ છે કે ભાઈ દરેક છોકરા, જે બી છોકરાઓ ક્રિકેટ રમતા હોય છે એ થોડા નબળા વખતે બી આ ભાઈ આવે છે, એમને શૂઝની જે ફેસિલિટી હોતી નથી.
નિશુલ્ક.
એટલે ટીપીએલના મેનેજમેન્ટે આ વખત નિર્ણય કર્યો કે ભાઈ જેટલા બી બસો દસ પ્લેયર જે છે સિઝન ફોરમાં, દરેકને આપણે એક સારી ક્વોલિટીને સારા બ્રાન્ડના આપણે શૂઝ આપીશું.
હા, એટલે કદાચ કોઈ જે લીગ યોજાતી હશે તેમાં કદાચ શૂઝ નહીં આપવામાં આવતા હોય. અમુક લીગમાં કદાચ ટ્રેક સૂટ પણ નથી આપવામાં આવતો, જે કપડાં જે પહેરે ક્રિકેટની ક્રિકેટ રમવા માટેના. એટલે આ વખતે એક ઇમ્પ્રુવમેન્ટ લાવવામાં આવ્યું છે તેમ કહી શકાય. એટલે કે શૂઝ, એટલે કે બૂટ જે કહેવાય તે બૂટ પણ આપવાનું આયોજન, નિઃશુલ્કપણે આપવાનું આયોજન તાંદલજા પ્રીમિયર લીગના જે આયોજકો છે તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. કેમેરામેન સલીમ ગોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.